ફરી વિવાદ શરૂ થયો છે ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે ત્રીસ થી ચાલીસ જેટલા વ્યક્તિઓના ટોળાએ ગામની મહિલાઓ ઉપર હુમલો કર્યો હોવાનું જણાવ્યું છે મહિલાઓ ઉપર લાકડી પાપ તેમજ અન્ય હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હોવાનું ઈજાગ્રસ્ત મહિલાઓએ કહ્યું હતું રેતીની લીઝ ચલાવતા સંચાલકો દ્વારા હુમલો કરાવવામાં આવ્યો હોવાનું મહિલાઓએ જણાવ્યું હતું ઉપલેટાના લીલાખા ગામે રેતી બાબતે અગાઉ પણ અનેક વખત માથાકૂટ થઈ ચુકી છે ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે આ સાતથી આઠ વાર મારામારી અને માથાકૂટ થઈ છે મારામારીની ઘટનામાં મહિલાઓને ઈજાઓ પહોંચતા ઉપલેટા સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી હતી ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે ગ્રામજનોના ટોળા એકત્રિત થઈ ગયા હતા અને મારામારીની ઘટનાને લઈને રોષ ભભૂકી ઉઠ્યો હતો ઇજાગ્રસ્ત મહિલાઓને ઉપલેટા સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ રેફર કરાઈ હતી મારામારીની ઘટનાને લઈને તંત્ર પર પણ ગ્રામજનો દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે મારું નામ કાનાભાઈ નાગદાનભાઈ જલુ હું રહેવાસી નીલાખાનો અમારા ગામમાં ડેમના પાયામાંથી રેતી ભરતા હતા બાયુ ના પાડવા ગઈ તો બાયુને કપડા કાઢી અને મારવામાં માર મારવામાં આવ્યો છે ત્રીથી વીસથી ત્રીસ જણા હતા જેના હાથમાં પાઇપ ઢોકા લાકડી ધારિયા તલવારું અને સાઈડમાં બંદૂકું પણ હતી એની પાસે બંદૂકો કઈથી પણ બાયુના માથામાં ધારી માર્યો આઠ દસ ટાકા એવા છે એક બેનનો પગ ભાંગી નાખ્યો છે અને બીજી બાઈ હતી એને પણ મારવામાં આવ્યો છે જેમાં કેટલા જણા સામેલ હતા અને કેટલું તંત્ર પણ તે એના લીધે જ હાલતું કેમકેલ નીલાખામાં લીડ છે નહી અને ડેમના પાયામાં કોઈ દી લીડ હોય નહીં આ છતાં ડેમના પાયામાંથી લેતી ભરતા હતા અને પંદર વીસ જણા ઉતરી અને બાયુ મારવા જ મૈડા

પોલીસ ફરિયાદ કરેલી છે ચાર વાર ત્રણ વાર આની પેલા બે એની પેલા બે બધા ના પગ ભાંગવામાં આવ્યા છે અને બધા કાયદેસર ફરિયાદ કરેલી છે પોલીસ ને અમે કોલ કરી તો પોલીસ કઈ ટાણે આવતી નથી આ લીડ વાળા હવે તમને આપને જ ખબર છે ડેમ ના પાયામાં કોઈ લીડ હોતી નથી છતાં પણ ભરે છે દાદા દાદાગીરી આજ પેલા બાયુ ને પણ મારવામાં આવી બાયુ આમ તો હાથ આઠ ને મારી છે જેમાંથી બે ને વધારે ત્રણ ને વધારે લાગેલું છે મારું ગામ નીલાકા મારું નામ જરૂર મંજુબેન અઢેડ અમે દસ બાર બેનો છે ને સત્સંગ માટે ની બધી બેનો હતી અમે બૈણેશ્વર મંદિર એ જતા હતા તો હજી તો એ ત્યાં લીજ આપી હતી તો અમે તો ત્યાં હજી આગળ પહોંચતા હતા તો એ લોકો એ બધા હુમલો કર્યો તરત જ સીધા એને પેલા ચાર પાંચ ભાઈઓ નદી માં હતા પછી હવે એને ફોન કર્યો એટલે ચાલીસ ભાઈઓ આવ્યા ને ચાલીસ ચાલીસ ભાઈઓ માં પચાસ પાંચ સાધન હતા કોઈ પાસે કુવાડી કોઈ પાસે પાક કોઈ પાસે જારશી કોઈ પાસે પાવડા એક કોઈ એક પાસે કોઈ પાસે લાકડી ચાલીસ ચાલીસ વ્યક્તિ પાસે સાધન હતા એમાં જો જડુ શાંતાબેન મોકાભાઈ અને માથા ઉપર કુવાડી લાગે છે અને વધારે ઈજા થઈ છે અને એક બેનનો હાલવા જાતે એનો પગ ભાંગી ગયો છે અને મને પાછળના ગામાં પાછળના ભાગમાં મૂંઢ માર લાગ્યો છે તો અમારો કઈ નહીં દોસ્ત અને એ લોકોએ એમ કીધું કે તમે આ નદીમાં ઉતરા એટલે તમને વીણી વીણીને મારવા છે તો બેનો બેનો આ રીતે આવું ગેરવર્તન કર્યું છે એ લોકોએ અને એ લોકોએ અમને એમ કીધું કે જગા જગાભાઈ બાવનજીભાઈ ડાંગર